નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અંકિત રતનપરા, K-GEN LifeTech કંપનીમાંથી. મારો મોબાઈલ નંબર 9512384255. ઈવનગર ગામની અંદર મહેશભાઈની વાડીએ આપણે માઇકોરાજા, ઝિંકારા અને એનપીકેનો ડેમો કરાવેલો છે બે ક્યારાની અંદર. તો મહેશભાઈના મોઢે આપણે સાંભળશું શું આનું રિઝલ્ટ છે. મહેશભાઈ, તમારો મોબાઈલ નંબર એક વખત જણાવી આપો.
6352915403. મારું નામ મહેશભાઈ ભૂત, યુવનગર ગામ. અને આ ભાઈએ ડેમોમાં બે ક્યારામાં 10 દિવસ પહેલાં જે ખાતર આપેલું છે એ આપણે આમાં છંટકાવ કર્યો છે ઉપરથી, અને એની તમે નજરી આંખે જોઈ શકો છો, એમાં 2 ઇંચનો પ્રભાવ બતાવે છે. તોય છતાં તમે આ વિડીયોમાં તમારી નજરની સામે જોઈ લો.
તો મહેશભાઈનું કહેવું એવું છે,
બતાવો ભાઈ, વિડીયો બતાવો. આ બે ક્યારામાં આપણે છાંટેલ છે એમાં અને બાજુના ક્યારાના તમે બતાવો વિડીયો.
તો મહેશભાઈનું કહેવું એવું છે કે આ બે ક્યારાની અંદર માઇકોરાજા, એનપીકે અને ઝીંક ઉપરથી ખાતર આપણે એને અપાવેલું છે. તો આ ઘઉંની અંદર તમે જોઈ શકો છો, આ બે ક્યારાની અંદર કાયદેસરનો ડિફરન્સ જોવા મળે છે. પ્લસ આ ડુંડીની અંદર પણ સાઇઝમાં તમને ફેરફાર જોવા મળે છે કે જે આની અંદર વાપરેલું છે એ આ તમે ડુંડી જોઈ શકો છો, આ ડુંડીની સાઇઝ કેવડી છે એ માઇકોરાજા, ઝીંક અને બાયો એનપીકે. અને આ બાજુ નથી વાપરેલું સાહેબ, એ ડુંડીની સાઇઝ તમે જોઈ શકો છો. આમાં કાયદેસર બબે ત્રણ ત્રણ પુતરામાં ડિફરન્સ જોવા મળે છે. તો મહેશભાઈ, તમારે બીજા ખેડૂત મિત્રોને શું કહેવાનું છે કે આ ખાતર માટે?
બરોબર. હા, વપરાય. આ વસ્તુ પાયામાં વાપરવાની છે, એની બદલે આપણે ઉપરથી દીધું છે, તોય છતાં થોડોક ઘણો ડિફરન્સ બતાવે છે. એટલે આપણે એનપીકે આ કંપનીનું સારું રિઝલ્ટ મળે એવી શક્યતા છે.
નમસ્કાર, વંદે માતરમ.